એ બાપા, આ શું? મમ્મા એની જોબ કરે છે અને ભાઈને તો સાવ નવું રમકડું મળ્યું એમ રમવા કાનાજીને ઉપાડી લીધા મંદિરમાંથી. એ ભાઈને તો મજા પડી ગયા, કાનાજીનો હાર ને મુંગટ ને બધું ઉડાડી દીધું. હે, હાલ હાલ હાલ, મૂકી દે, લાવ લાવ, એનું લેવાય. આ બધું ક્યાં નાખે એવો? હાર તો ઠીક લીધો, આ ક્યાં ગયું? આ ક્યાં? આ ક્યાં આવડું? આ આ ક્યાં ક્યાં ગયું? હાથમાં પહેરવાનું ઈ નહીં, ઈ નહીં, આ હાથમાં પહેરવાનું ક્યાં નાખે એવો પકડીને? હમ મૂકી દો, લાવો. જે જે છે, જે જે ને નો લેવાય, જે જે છે કરો, જે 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 કરો, જે જે કરો, પેલા પેલા જે જે કરો, જે જે કરો, જે જે ઊભો રે, ઊભો રે, જે જે કરો, જે કરો, જે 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 ના ઉપાડાય નહીં, રમાય નહીં દીકુ, એનથી નો રમાય. હાલ ભાગ ભાગ. કાનાજીની વાસળી ને હાથની બંગડીયું ને હાર ને બધુંય મારા કાનાએ ઉડાડી દીધું, મારા કાનાએ બધું ઉડાડી દીધું, બધું ઉડાડી દીધું કાનાજી. એક ડેડીનું શૂઝ લીધું છે ને એક બાનું. ડેડીનું પહેરો, ડેડીનું. હા,
બધાને એવું લાગે કે વર્ક ફ્રોમ હોમ છે એટલે કેવી શાંતિ, પણ જો આ વર્ક ફ્રોમ હોમમાં હાલત જો, ઘરની હાલત જુઓ તમે.
મારા જલસા.
Harminભાઈએ ઘરની હાલત આખી કબાડખાના જેવી કરી દીધી છે. જ્યાં જાઓ ત્યાં મેસી મેસી મેસી. જો હવે અહીંયાથી હું તમને કિચન બતાવું. ભાઈ કિચનમાં અત્યારમાં પહોંચી ગયા હતા. કિચનમાં એ બધા વાસણ ને ડ્રોવર ખોલી ખોલીને બધું બહાર કાઢી નાખ્યું છે. જો તા ઉપર ઉપરનો રૂમ છે, ક્યાંય બાકી નથી રાખ્યું Harminભાઈએ, બધું ભરી મૂક્યું છે.
નીકળ નીકળ, બારો નીકળ ત્યાંથી, કાના પાસે જતો નહીં હવે. હાલ નીકળ. આમ જોતો બધું ઉથલ પાથલ કરીને બેઠો જ ને વળી પાછો ત્યાં જાવું. નીકળ બારો. આમ આમ સોફે વયો જા, સોફે જઈને બેસવા. અમે જો તારું બ્લેન્કેટ છે, બ્લેન્કેટ પાસે જઈને રમવા માંડ. જા જા. Harmin પડી જઈશ હો, ભોફી થઈ જઈશ.
મમ્માને કામ છે, મારો દીકો જાને હવે.
મમ્મા, આજે છે ને મારા માથામાં છે ને બર્ડ પુ પડ્યું હતું.
હમ હમ આમ ચાલતા ચાલતા જા. કેમ?
હા.
પછી શું કર્યું?
પછી મેં મિસને કીધું અને મિસે કીધું આમ મિસને કીધું, "Miss, I have bird poo on my head."
મિસને શું કીધું તે? તો?
અને કીધું, "Go get uh, soap and then
શું શું?
go get soap and then rub it um on your wherever chi- the chicken poo came, the bird poo came, and then water it so it will go away."
Okay, પછી તે સાફ કરી નાખ્યું?
હા, પછી મેં મિસ સેન્સલને કીધું તો એને કીધું, "You should be happy, you should be very very happy because if chicken poo falls on your head," એને કીધું પછી um then you get good luck.
કેમ?
Good luck, like one of your wishes come true, એવું કાંઈ.
કેમ એવું હોય?
હા, એવું મિસે કીધું.
શું
એવું બહુ બધા પીપલ બિલીવ કરે અને મિસે કીધું.
શું બિલીવ કરે બહુ બધા પીપલ?
ઈ
શું પણ ગુજરાતીમાં તો કેમ?
આમ ચિકન પુ તમારા માથામાં પડે, ચિકન પુ, બર્ડ પુ, ગમે તે, તો છે ને તમને ગુડ લક મળે, વન વિશ ટ્રુ આવે કે એવું કંઈક થાય.
હમ હમ તમારી વન વિશ ટ્રુ થાય એમ?
હમ.
તો તારી વન વિશ ટ્રુ થશે એમ?
હા.
તો તારું વિશ પણ શું છે વન, એ તો કેમ મને?
મને ખબર.
તારી કઈ વિશ નથી?
ના, હું બનાવી.
હે?
હું જ થવાની.
જીજાજી, Harmin, આપણે જીજાજી ક્યાંથી શોધશું? હે, તું પેલું પેલું વર્ડ બોલતા જીજાજી શીખો.
મને ચાલશે.
જીજાજી જો.
હવે જીજાજી પેલા આયા ઉભો રહીને આમ કરતો ટાટા.
કાનો ઊંધો પડી ગયો છે બિચારો આજને આજ એક દિવસમાં.
હાલે Harmin.
હો, કાનાને અડતો નહીં હો તું. જો, રેડી કરી દીધો છે પાછો. મારો વાળો કાનાને રમવા લઈ લેશો પટનારાનો.
જી.
હા
જી જી.
હા, ઈ નો લેવાય દીકો, એ રમાય ને એથી. જે જે છે, જે જે કરો, જે જે કરો, જે જે કરો, જે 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 કરો. હા, જે જે છે એ કાનાને રમવા થોડી લેવાય કાના. લાઈટ થઈ, લાઈટ થઈ પણ એમાં ગાયનો ગોદો ગાણ ખાતો, ગાયનો ગોદો ગાયનો. Nivaan જવું હોય તો હું એને અડતી નથી ને હજી તો અડું જ નહીં, ભેગો દાંત કાઢવા મળે. ગાયનો ગો ગાયનો ગોદો ગાણ ખાધો.
લે લે, હજી બોલી નથી કાંઈ. એ લ્યો લા. શું કરવાના છે તમે કાલે?
કાલે છે ને વોરનડેલ વર્સેસ ઓક્સીવુડ સ્કૂલ કરવાના છે ફૂટબોલમાં.
ફૂટબોલ મેચ કરવાના છે?
હા, વોરનડેલ વર્સેસ ઓક્સીવુડ.
યર થ્રી
હા.
કે ફોર?
યર થ્રી અને ફોર.
તો તું પ્રેક્ટિસ કરસ?
હા.
તું શું છો, ગોલકીપર, સ્ટ્રાઇકર, શું છો?
સ્ટ્રાઇકર અને બીજો કાંઈ કે છું.
શું?
ગેસ કર.
મને બે જ નામ આવડે છે ફૂટબોલમાં, એક ગોલકીપર ને એક સ્ટ્રાઇકર, બીજું આવડતું જ નથી, તો ગેસ કેમ કરું કે?
Centre defender, mid.
Centre defender છો તું?
Mid.
Centre defender.
Mid.
Mid એટલે શું?
એટલે છે ને તમે છે ને, એટલે છે ને વચ્ચે આયા, સ્ટ્રાઇકર આયા, centre defender, centre defender, left left back, left right back, ના, આ લેફ્ટ બેક અને આ right back, centre defender, mid.
હમ okay
એટલે અમ, છે ને ઓપોઝિટ ટીમમાંથી છે ને ઈ બોલ આમ જો, એટલે બોલ આમ લેવા જાય ને હું આમ લઈ લઉં અને મારા સ્ટ્રાઇકરને પાસ કરું, સ્ટ્રાઇકર ગોલ કરે એમ.
ઓકે, તારી બેસ્ટ કિક કઈ છે?
મારી બેસ્ટ કિક એટલે?
તું કહેતો હોય ને કે હું બહુ નાઇસ કિક કરું છું.
હું ઓલું ટી શર્ટ હિટ કરીશ.
ઓકે.
કરી શકીશ? યે! આમીને આગું કરે.
અરે વાહ ભાઈ વાહ. શું ખાઈ છે આજે તો?
પિઝા.
પિઝા એમ? આજ તો તારું ફેવરિટ હે ને?
માં બાએ શું ખાધું હોય છે?
બાએ શું ખાધું હોય? શાક રોટલી, બીજું શું? બાના ફેવરિટ છે ને પીઝા?
હા.
બોલાય તો બાને.
બા, ઇન્ડિયા સાંભળી ગયા છે.
એને તે એવી જ રાડ નાખી, ઇન્ડિયા સાંભળી જાય ને એવી. ચાલ.
બા, ચાલો પિઝા ખાવા.
સાંભળે બા અહીંથી.
હા, એથી સાંભળી જાય.
ચાલો.
સો આ સાથે જ હું અહીંયા મારો વ્લોગ ફિનિશ કરું છું, and if you like it, please like, share and subscribe. Good night, જય શ્રી કૃષ્ણ.